મુસ્લિમ સમાજમાં પવિત્ર ગણાતા રમજાન માસનો અંતિમ રોજો ગઈકાલે પૂર્ણ થયો હતો. મુસ્લિમ બિરાદરોએ રમજાન માસના 30 દિવસ રોજા રાખી અલ્લાહની બંદગી અને નેકી કરી પુણ્યનું ભાથું બાંધ્યું હતું. જેમાં આજે સવારે સમગ્ર ડીસા પંથકના મુસ્લિમ બિરાદરોએ ગવાડી ખાતે આવેલી ઈદગાહ મસ્જિદમાં ઈદની નમાઝ અદા કર્યા બાદ એકબીજાને ગળે મળી ઈદની મુબારકબાદ પાઠવી હતી. ઈદ ઉલ ફિત્ર નિમિત્તે મુસ્લિમ બિરાદરોમાં મુસ્લિમ વિસ્તારોમાં સર્વત્ર ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો હતો. જેમાં આજે બનાસકાંઠાના ડીસા શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ગત રાત્રિએ ચાંદ દેખાતા જ પવિત્ર રમજાન માસ પૂર્ણ થયો હતો અને ઈદની ઉજવણી શરૂ કરી હતી. જેમાં ડીસાની ગવાડી ખાતે આવેલી પ્રસિદ્ધ ઈદગાહ ખાતે સવારથી જ આબાલ વૃદ્ધ સૌ નવા વસ્ત્રોમાં સજ્જ થઈ ઈદની વિશેષ નમાઝ અદા કરી એકમેકને ગળે ભેટી ઈદની મુબારકબાદ પાઠવી હતી. એકબીજાના ઘરે જઈ મુસ્લિમ બિરાદરોએ અરસપરસ ઈદની શુભકામનાઓ પાઠવી હતી. તેમજ સૌ કોઈએ ખીર ખુજરા ખવડાવી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. તો વળી આજ રોજ મુસ્લિમ બિરાદરોએ ઈદગાહમાં નમાઝ અદા કરી પોતાના પૂર્વજોને યાદ કર્યા હતા અને કબ્રસ્તાનમાં પહોંચી તેમને પુષ્પાંજલિ અર્પી તેમના માટે પરિવારના વડીલોને અલ્લાહ જન્નતમાં રાખી ખુશાલ બનાવે તેવી ઇબાદત કરી હતી. મસ્જિદોમાં નમાઝ અદા કર્યા બાદ બાળકોએ પણ ચકરડી, ચકડોળ અને ખાણીપીણીની દુકાનોમાં વિવિધ વાનગીનો જ્યાફત ઉઠાવી હતી. આમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ રીતે હર્ષોલ્લાસ અને ઉમંગભેર ઈદના પર્વની ઉજવણી કરવામાં આવી હતી.